થઈ ગયું. તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આગળ આપણે બજાર ભાવ બતાવીશું. તળાજા માર્કેટ યાર્ડમાં આપણે રોજ આવીએ છીએ, તો આગળ આપણે બજાર ભાવ બતાવીશું. તળાજા છે ભાવનગર જિલ્લામાં આવે છે, તો એની પણ આપણે રોજ યાદ રહેશે ત્યારે કહેતા રહીશે. બીજું આગળ આપણે બે બે ટોપિક રહેશે, એક વૃક્ષ અને એક સાંજે ફોરી વાળા લાઇટ છે ડીમફુલ નથી કરતા, ખબર હોવા છતાં આપણે હોર્ન મારી છતાં નથી બંધ કરતા. આગળ થોડુંક ડીપમાં કેસ આગળ. પછી આજનો વાર છે શનિવાર. શનિવાર એટલે હનુમાન દાદા અને શનિદેવનો વાર છે, એવું પણ આપણે કહેતા રહીએ, કેમ કે આવું કંઈક તમને જાણવા મળે એટલા માટે. કેમ કે અત્યારની નવી યુગ પ્રમાણે બધા મોબાઈલમાં ખોવાઈ જાય છે, તો વાર પ્રમાણે મતલબ આપણા 7 વાર આવે છે, કયા માતાજી છે કયા ભગવાન છે આપણને ખબર હોતી નથી. જેને મજા આવે છે એમાં કોમેન્ટ લખે છે, અને હજી કોઈને મજા નથી આવતી, કેમ કે કાલે આપણે બહુ રસપ્રસ બધું કીધું કે આવી રીતે આ નહીં કરો તો વિડીયો બંધ થઈ જાય, તો કોઈ કોમેન્ટ લખી નથી. તો એટલે મતલબ એનો મતલબ એ થાય છે કે મતલબ તમે ટાઈમ પસાર માટે વિડીયો શાકભાજી જોવો છો કે આ ભાવે આ રીંગણા ગયા છે તો આપણે ખરીદવા જઈએ આ વસ્તુ, તો આ ભાવે જ આવી જશે. આમાં મારા અંદાજે 70 થી 80% લોકો તો એવા જ હશે, 20% ખેડૂત લોકો વિડીયો જોતા હશે. તો જે લોકો ખેડૂતો છે એને કોમેન્ટો લખી છે કે એને તમે વિડીયો બંધ નહીં કરતા. મતલબ જે મતલબ આ શોખ માટે વિડીયો જોવે છે કે વિડીયો આપણે મળે છે તો આપણે ખરીદવા જવામાં સરળતા રહે, આપણે કઈ 3 ગણા 4 ગણા ભાવ નથી દીધા ને, તો એવા લોકો છે એ કોમેન્ટ નહીં લખે, કેમ કે એને તો કોઈ પણ વિડીયો જોવે એને કોઈ પણ પ્રકારનો ફરક પડતો હોતો નથી, એટલે એ કોઈ કોમેન્ટ નહીં લખે એવું મારું અનુમાન છે. તો તારીખ છે 28/9/2024. તો વૃક્ષ વાવવું જરૂરી છે આપણે આવનાર સમય માટે. આ 2 દિવસથી વરસાદ છે, એ પહેલા તમે જોઈશું વાદળછાયું વાતાવરણ છે, છતાં બપોરે મતલબમાં ગરમી થતી આપણને એટલી, વાદળા હોય તડકો ન હોય, તો એનું કારણ એ છે વૃક્ષ હોય તો પવન આવે, વૃક્ષ વગર પવન નથી લાગવાનું, પવન લાગે તો ડાયરેક્ટ લૂ લાગે. મતલબમાં આપણે ગાડીઓ કરતા હોય તો અમે ચશ્મા એટલે પહેરે છે, તમને થોડુંક સમજાવવા માંગુ છું. ચશ્મા હું રોજ નથી પહેરતો, ક્યારેક ક્યારેક પહેરું છું, જ્યારે પહેરીશ ત્યારે તમને સમજાવીશ કે આપણે ગાડીઓ કરતા હોય તો ડાયરેક્ટ પવન આંખો ઉપર ન લાગે, અને ચશ્મા કાઢી નાખ્યા હોય તો અમને ડાયરેક્ટ પવન લાગે, તો શું થાય, આંખમાંથી આહુડ આવે. તો એ રીતે વૃક્ષનું પણ એવું જ કાર્ય છે કે આપણે વૃક્ષ વાવેલું છે તો ઉનાળામાં ડાયરેક્ટ આપણી મતલબમાં શરીરને લૂ ન લાગે, એ રીતે ઠંડો પવન થાય, એનું મતલબ એ આખું સાયકલ હોય છે. તો વૃક્ષ વાવેલા છે તો લૂ ઓછી પડે, તડકો ઓછો પડે, આના ઘણા કારણ છે. એ વૃક્ષ જ એવી વસ્તુ છે આપણને ગરમીથી મતલબ બચાવી શકે. એસી છે ટાઈમ પરવારી વસ્તુ છે, વૃક્ષ છે એ લાંબા સમય માટેનું ભવિષ્ય છે, તો વૃક્ષ વાવવું જરૂરી છે. બીજું એ ફોર વ્હીલ વાળા છે, આજે ટુ વ્હીલ મતલબમાં આવતી હોય તોય ડીમફુલ લાઈટ નથી કરતા, એની મતલબ આ ધૂનમાં જ હોય છે. કારણ કે આપણે સ્પીડમાં ગાડીઓ કરવી છે અને એકદમ ભૂલી જવું છે, તો 2 સેકન્ડ માટે સામો ટુ વ્હીલ વાળો છે. હું તો રોજ કરું છું અને ડીમફુલ મારું છું. તો કાલે હું લગભગ અહીંથી ગયો, મારે 15 મિનિટનો રસ્તો છે તળાજાથી મારે ગામ જવા માટે, તો અંદાજે 15 ફોર વ્હીલ મળી છે. એક જ ટુ વ્હીલ વાળાએ, એક જ ફોર વ્હીલ એવી હતી કે એને મેં કર્યું ઈશારો ન કર્યો તો એને ડીમફુલ તરત કરી નાખી, સામો ટુ વ્હીલ વાળા આવે છે. તો મતલબમાં 99%ને કઈ ખબર નથી કે હાજે લાઈટને કઈ રીતે હાંકવી, સામો ટુ વ્હીલ વાળો આવે છે તો શું કરવું, હજી કોઈને ખબર નથી. આજે એટલા રખડા પશુ થઈ ગયા છે, એના ગળામાં પટ્ટો છે અમુક લોકો કાઢી નાખી, એ પણ આપણે થોડીક માહિતી આપીશું રેગ્યુલર. તો જેને ગળામાં પટ્ટા બાંધાવી કોઈ કાઢે એની ખાસ નમ્ર વિનંતી છે. તો વધારે કઈ કેવું નથી, એને હાજર ફરી વાળાને ખાસ નમ્ર વિનંતી છે. ટુ વ્હીલ વાળા આવતો હોય તો આપણે લાઈટ ઘડીક ડીમફુલ 2-3 સેકન્ડ પૂરતી ધીમે કરી નાખવી આપણે લાઇટ હોય, કોઈ ફૂલ જગવાની જરૂર નથી, આપણે એટલી બધી ઉતાવળ હોતી નથી. તો મળશું આપણે આગળના વિડીયો સાથે.
કોઈ ન લે તો હું લઉં.
આ રીંગણાના 18 રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોર પીસ રીંગણા 18 રૂપિયાના કિલો.
ભાવ કેમ નથી? બોલ ભાવ બોલે. કેટલા બોલો? સહી છે, 18 રૂપિયા છે ઝવેરભાઈ. હાલો પરમાભાઈ, આમ તો બળ કરજો કરે. હા, એક એક બબે બબે જેમ છે એમ માગો.
આપણે બે.
તમારે જોઈશે એક બે એક એક જોઈશે? બોલો નાખો. હાલો 19 20 બોલો. આ તો 2 રૂપિયા હે. હવે 21 22 23. હાલો રાખો બે.
આ રીંગણાના 23 રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. 23 રૂપિયાના કિલો મોર પીસ રીંગણા
શું નામ છે ભાઈ તમારું?
23 રૂપિયા.
કઈ બોલો બોલો. હાલો કરમસિંહ ઉભા રહો, હાલો, વજન કરી લો એટલે કઈ ટપો પડે. હાલો યાસીનભાઈ બોલ. તમે ખાલી ટેકો નહીં કરી શકો. આયા બોલ ને ભાઈ. માગણી કરો 15 એમ નહીં માગણી કરતા.
માગણી 15 ની કરવી.
હાલો સર ભાઈ આવો તો હામો.
હા બસ.
અલે એમ ભૂરકા એમ તો હામો થાય. હાલો બોલો, માગણી કરતા રહો અહીંયા તમે. ચાલો
બધા
બધાનો કરો એક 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 લોટ બે લોટ બોલો તમે.
કેટલા લોટ છે? હા, હા તો 18 હાલો, 18 રૂપિયા
આ બે છે 18 રૂપિયા. હાલો ભાઈ બોલો. આ તો થઈ ગયા. હાલે 20 બોલો છે ભાઈ કોઈ?
પૂરા મૂકી દો ને. હાલો
હાલે છે કોઈ? આપણા ખેડૂત ઉપર લાગે અહીંયા.
બે જોખો આપડી મગનભાઈ.
હાલો ભાઈ લોકી નાખો. કોની છે બે? હાલો, લોકી નાખો. મગનભાઈ, મગનભાઈ.
આ રીંગણાના 20 રૂપિયા, 20 રૂપિયાના કિલો,
કિશનભાઈ.
ગાડી ગઈ ને
જેવી ક્વોલિટી એવા ભાવ. સફેદ ગોટા.
આ કોના છે?
આ રીંગણાના 20 રૂપિયા, 20 રૂપિયાના કિલો, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
વિજયભાઈ ભૂલશે ને? કેટલા ખાતા હતા? મુકુંદભાઈ ભૂલશે. હાલો પોપડિયા.
એ ભાઈ સુનિલભાઈ
લખાઈ ગયા.
ઓજાનો.
ચાર લેવાની છે એમ.
એક બાજુ ઉભા રહો, વિડીયો ઉતારવા.
આ રીંગણાના 22 રૂપિયા.
ભાઈ લખો.
આ કોને લખો?
22 રૂપિયાના કિલો.
રમવાની લખો.
સંભાળ.
જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
ઘડીક તમે ઉભા રહો.
22 રૂપિયા.
હાલો ભાઈ, મૂક ને. આ લખમણભાઈ કેટલી હતી? હાલો, પૂરું. ચડાવો.
આના
એટલે ભાઈ 22 રૂપિયાના. હાલો ચડાવો.
22 રૂપિયા.
હાલો ભાઈ, લઈ જાઓ.
એને
અલે જવા દે.
હે? ચોકી જો રૂપિયા માલો.
આ રીંગણાના 18 રૂપિયા, 18 રૂપિયાના કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ. આ 18 રૂપિયાના કિલો મોર પીસ રીંગણા.
હલો ભાઈ, કેમ છે? જોઈ છે? ઘડીક તમે સાઈડમાં આવી જાવ હવે.
રવિભાઈ, રાખવાની છે કોની?
ઓ દિલીપ, આ તારો દાદુ સોચ નહીં બધો.
આ રીંગણા બધા લોટમાં.
25 રૂપિયા એવું મહિલા છે. 20 બેન 25 કે ચાલો વી આવો. એક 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 ગોપી રવિભાઈ. પછી મૂકી નાખો, કોઈ નહીં દેતું. હાલો મૂકી જાય સાઈડમાં. ઘડી કાંઈ મૂકી દો.
આ રીંગણાના 25 રૂપિયા, 25 રૂપિયાના કિલો. આ રીંગણા 25 રૂપિયાના કિલો. આ રીંગણા 25 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
થઈ ગયા.
આ રીંગણાના 20 રૂપિયા, 20 રૂપિયાના કિલો. આ રીંગણાના પણ 20 રૂપિયા. જેવી ક્વોલિટી એવો ભાવ.
ગાડીઓ કઢાવવા નકર કાંઈ હાથમાં નહીં આવે.
10 રૂપિયા. કારેલા 10 રૂપિયાના કિલો કારેલા. ભીંડા બજાર ભાવ 4 થી 5 રૂપિયા ભીંડો, 4 થી 5 રૂપિયા ભીંડો. 4 રૂપિયા થી 5 રૂપિયા લીલો ભીંડો. ટમેટા બજાર ભાવ, આ ટમેટાના 50 રૂપિયા, 50 રૂપિયાના કિલો ટમેટા. જેવી ટમેટાની ક્વોલિટી એવા ભાવ. કોથમરી, કોથમરી બજાર ભાવ, આ કોથમરીના 100 રૂપિયા, 100 રૂપિયાની કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ કોથમરી. લીંબુ બજાર ભાવ 40 રૂપિયાથી લઈને 60 રૂપિયા લીંબુ, 40 રૂપિયાથી લઈને 60 રૂપિયા. 280 રૂપિયા લસણના, 280. જેવી ક્વોલિટી એવા ભાવ. ગોંડલ લસણ 230. આ છે ગોંડલ લસણ, 230 રૂપિયા કિલોનો ભાવ, 230 આ લસણના. ટમેટા બજાર ભાવ 45 થી 50. ટમેટા બજાર ભાવ 45 થી 50 રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ, 45 થી 50.
રીંગણા 20 માં મને ન આપે ને.
આ ગુવારના 40 રૂપિયા, 40 રૂપિયાનો કિલો. જેવી ગુવારની ક્વોલિટી એવા ભાવ.
કોક આટલું કોકને બાંધવાનું થાય એવું.
આ છે સફેદ ગોટા.
લોટમાં.
આ છે ઓળાના રીંગણા મોરપીસ.
હાલો.
ઓળાના રીંગણા.
હાલો, ચાલી જાવ છે.
આમ તો કરો.
વાહ ભાઈ વાહ.
સફેદ ગોટા 22 રૂપિયાના કિલો, 22 રૂપિયા.
બે બે હવે એક જ છે ખાલી 20 રૂપિયા. 20, હા, 21, 22, 22, 22, 23, 23, 23. આવો હાલ ભાઈ.
આ રીંગણાના 23 રૂપિયા.
મારો વિડીયો ખુલ્લા ઉતારો.
આ રીંગણાના 23 રૂપિયા, 23 રૂપિયા.
ઘોડામાં શું કર્યું? 18 બોલે નહીં ભાઈ, 18 નો બોલે, 18 18 એક.
ઓળાના રીંગણાના 18 રૂપિયા. મોરપીસ ઓળાના રીંગણા. ફુલેવર, ફ્લાવર 45 થી 50, જેવી ક્વોલિટી એવા ભાવ. 45 થી 50 ફ્લાવર,
ઓલામાં શું લગાય ભાઈ?
45 થી 50 રૂપિયા ફ્લેવર.
25 25 રૂપિયા ઉપર. હાથની જોડી.
7 રૂપિયાની જોડી મેથીની.
નાની નાની, મોટી હોય તો 15ની જોડી.
આ એક જોડીના 7 રૂપિયા.
આ હડી ગયેલા લઈને મજા આવે. આ ઝવેરભાઈ ને હડી ગયેલા પીડે મજા આવે.
5 તાજળીઓ 5 રૂપિયાની જોડી.
હવે રીંગણા 10 10 10. માલ તાજો છે.
જોઈ હાલો ભાઈ માલ.
બરાબર ને? જેટલી હોય એટલી બહાર થઈ ગયા તમારે.
ચાર પાંચ છે, ચાર છે, ઝીણા ચાર છે.
ચાર છે ને આ કઈ સવાર જ ન મળતું હોય. હાલો 12 રૂપિયા કેરી ના.
હા
હા, વાંધા. હાલો 12 12 12. જે છે ઈ છે 12 રૂપિયા.
હા,
આપણે છે કરાક. હાલો 12
કેટલી લેવાની?
જેટલી લેવી એટલી. 13, 13. આ લેવી? હા, 14. હા, ભલે ભલે, વાંધો નહીં. 14 રૂપિયા. 14 લેવા ભાઈ, જરાક મોટા નાના ભેગા છે. 14 રૂપિયા. આ રીંગણામાં 14. હાલો હાલો. 15, 15, 15, 15. હાલ ભાઈ જાય. 16, 16 રૂપિયા. હાલો ભાઈ, હોળ. આ ભાઈ નવા પલટી ને આપો. નહીં, ચારે ચાર ઈ ભાઈ જોવે. ચારે જોવે ને? ચારે ચાર. હાલો, હોળાના કેટલા મૂકો? 12. આ હોળાના 12.
આ રીંગણાના 16 રૂપિયા, 16 રૂપિયા.
12. હાલો, વાંધો નહીં, નાખી દો 15 માં બધા. હોળા તમારે જ મૂકી દો. હાલો 12. આ ભાઈ ને 13. આ તો એમ જ હોય ને, 13 રૂપિયા હોનું જ છે, અત્યારમાં તોડી લેવા. 13, 13, 13 તાજા તોડેલાના ભાવ છે મોટા ભાઈ.
હા, નાખી દેજો ને.
હા, તો આની હારે ભાવમાં 15 માં નાખો, 16 માં નાખો. હાલો 16 માં નાખો.
ઓળાના રીંગણાના 16 રૂપિયા.
હા, નહીં નહીં, એક ના નહીં, હોળા 15, હોળાના 15, ઓલાના 16.
આના 16 રૂપિયા, 16 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ. કોથમરી 100 રૂપિયાની કિલો કોથમરી, 100 રૂપિયા. લસણ, આ છે લીલું લસણ, 200 રૂપિયાનું કિલો લીલું લસણ. વાલોળ, લીલી વાલોળ 50 રૂપિયાની કિલો, લીલી વાલોળ 50 રૂપિયાની કિલો. અમેરિકન મકાઈ 10 થી 12 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 10 થી 12 રૂપિયા અમેરિકન મકાઈ, 10 થી 12 રૂપિયા અમેરિકન મકાઈ. લીલી ડુંગળી 30 રૂપિયાની કિલો, 30 રૂપિયા લીલી ડુંગળી. હોલર મરચા 50 રૂપિયા, 50 રૂપિયાના કિલો હોલર મરચા. પાપડી આવેલી છે માર્કેટમાં 70 થી 80 રૂપિયા, 70 થી 80 રૂપિયા, જેવી પાપડીની ક્વોલિટી એવા ભાવ. આ છે દૂધી, દૂધીના છે 15 રૂપિયા, 15 રૂપિયાની કિલો.
આમાં 50. આ વાળા આવી છે મોટા પાન વાળી, 50 રૂપિયાની કિલો, 50 રૂપિયાના.